નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગઈ 10 માર્ચના રોજે ગુજરાત વિધાનસભામાં કલાકારોના સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠાકોર સમાજના કલાકારોને ઇગ્નોર મિત્રો કરવામાં આવ્યા હતા, જેને લઈને અત્યારે વિવાદ થયો હતો. આ મુદ્દે ઠાકોર સમાજ અને ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે અવાજ ઉઠાવ્યો અને સરકાર સામે મિત્રો પક્ષપાતી વલણ અપનાવવાનો આરોપ પણ મિત્રો અત્યારે વિક્રમ ઠાકોરે લગાવ્યો છે. છેલ્લા 2-3 દિવસથી રાજ્યમાં ચાલી રહેલા કલાકારના વિવાદ પર મહત્વનું અત્યારે મિત્રો અપડેટ સામે આવ્યું છે. વિધાનસભામાં કલાકારના સ્વાગત સન્માનનો વિવાદ વધુ મિત્રો અત્યારે વકર્યો હોય તેમ લાગી રહ્યું છે. હવે ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર પણ વિક્રમ ઠાકોરના સમર્થનમાં આવ્યા છે. અલ્પેશ ઠાકોરે સમગ્ર વિવાદ અંગે જણાવ્યું કે સરકાર કલાકારોની સાથે છે. જો કોઈ કલાકાર સાથે અન્યાય થતો હશે તો હું તેમના તરફથી અલવણ બનાવવા તૈયાર છું. અલ્પેશ ઠાકોરે મિત્રો વધુમાં એવું પણ જણાવ્યું કે કલાકારોને બોલાવવાનું પૂર્વ આયોજિત ના હતું. અમે વિક્રમ ઠાકોર સાથે સતત સંપર્કમાં છીએ. સરકાર કલાકારોની સાથે જ છે. જે કલાકાર આવ્યા હતા તે ખ્યાતનામ અને ગુજરાતનું રત્ન તરીકે પણ ઓળખાય છે. અને મિત્રો, જે પણ વિધાનસભામાં જે કલાકારોને બોલાવ્યા હતા એ તમામ ખૂબ જ મોટા કલાકાર, જેમ કે મિત્રો જિગ્નેશ કવિરાજ, કીર્તિદાન ગઢવી, ગીતાબેન રબારી, રાકેશભાઈ બારોટ, આવા તમામ મોટા કલાકારોને મિત્રો બોલાવ્યા હતા. અને આ સન્માનમાં દર્શક મિત્રો ઠાકોર સમાજના કોઈ પણ કલાકારોને આમંત્રણ ના આપવામાં આવ્યું હતું, એટલા માટે દર્શક મિત્રો અત્યારે વિક્રમ ઠાકોર છે એ નારાજગી પોતાની વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ મિત્રો અત્યારે કલાકારોના સન્માન માટે દર્શક મિત્રો અત્યારે વિક્રમ ઠાકોર લડી રહ્યા છે.